ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ આઠ તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, સાત નંબરનું છાપરું આખું ભરાઈ ગયું છે, છ નંબરનું છાપરું અડધું ભરેલું છે મિત્રો. ત્યારબાદ સામે આ ડૂમ દેખાય, એક નંબરના ડૂમમાં પણ ઉતરેલી છે પાલ ને બે નંબર ડૂમ આખે આખું ભરાઈ ગયું છે મિત્રો. અને ત્યારબાદ ત્રણ નંબરના ડૂમમાં એક ગાળો ભરાઈ ગયેલો છે મગફળીનો. સૌથી પહેલાં છાપરા નંબર સાતમાં હરાજીનું કામકાજ શરૂ થાય છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
હા હા, તમે નિરાંતે.
અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે, અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. ચોવીસ નંબર મગફળી છે, હવાવાળો માલ છે, અગિયારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો. અને એક આ માલ વેચાણો છે અગિયારસો ને છપ્પન રૂપિયામાં. આ ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, ઓગણચાલીસનો મગફળીનો ભાવ છે. એક હજાર ને એકાસી રૂપિયાનો ભાવ થયો. સાડત્રીસ નંબર મગફળી છે, એક હજાર રૂપિયાને એકાસી રૂપિયાનો ભાવ થયો. અને મિત્રો, હવાવાળો માલ છે. અગિયારસો ને છત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. સાડત્રીસ નંબર મગફળી છે, અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. સાડત્રીસ નંબર છે મગફળી. આમાં માઇનોર હવા છે.
હાલો, વીસ ગુણે લોટા જો, હાલો. હાલો, થઈ ગયા સોળ. હા, હવે બે હજાર, હાલો મૂકો.
અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસ નંબર મગફળી છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણી છે આ મગફળી. હેવી મગફળી છે, એક હજાર ને એકવીસ છે. એક હજાર ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે, ફોતરે ધૂળ ચોટેલી છે, ઓમ હુકો માલ છે. એક હજાર ને એકતાલીસ, વજનમાં થોડુંક મીડિયમ છે.
એક હજાર રૂપિયાનો ભાવ થયો છે.
સાતસો છાસઠ.
એક હજાર રૂપિયા એક હજાર રૂપિયા પૂરા ભાવ થયો છે આનો. વરસાદનું પલળેલો માલ છે. એક હજાર રૂપિયામાં આ માલ વેચાણો.